સુરતના ભાઠા ભાટપોર ગામે તાપી નદીના કાંઠે ગેરકાયદે બાંધકામ થયેલું જોવા મળ્યું. ખાનગી બિલ્ડરોએ માટી ખોદીને ગેરકાયદે બાંધકામ કર્યાનો આક્ષેપ લાગી રહ્યો છે. સ્થાનિક આગેવાન દર્શન નાયકે જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ કરી છે. મુખ્યમંત્રી ઉપરાંત ગુજરાત કોસ્ટલ ઝોન ઓથોરિટીને પણ લેખિત ફરિયાદ કરવામાં આવી છે. સીઆરઝેડ ઝોનમાં પણ ગેરકાયદે ખોદકામ અને બાંધકામ થતું હોવાના પુરાવા રજૂ કરવામાં આવ્યા. ટેમ્પરરી સ્ટ્રક્ચરના બહાને ગેરકાયદે બાંધકામ થઈ રહ્યું હોવાના આક્ષેપ લાગ્યા છે. સુરત કલેક્ટર કચેરીના અધિકારીઓ આંખ આડા કાન કરતા હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે.
સુરત શહેરના ઘણા રાજકીય માથાઓ, હીરાના મોટા વેપારીઓ અને જમીનના માફિયાઓ જે કોસ્ટલ રેગ્યુલેટર ઝોનનો જે સરેઆમ ભંગ કરીને કાયમી સ્ટ્રક્ચર બનાવીને રોડ હોય અને કોઈપણ નદીની અંદર કે આ સર આ જગ્યાઓની અંદર કોઈપણ જાતનું ખોદાણ કરવામાં આવે ન આવે, ડ્રેજિંગ કરવામાં આવે ન આવે, પરંતુ તે છતાં પણ આ બેટની માટીઓનો ઉપયોગ કરીને આ ખાડી ખાનગી જગ્યાઓમાં પૂરી દેવામાં આવી, રોડો બનાવી દેવામાં આવ્યા, કમ્પાઉન્ડ વોલ બનાવી દેવામાં આવી. આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ, પરંતુ આ બાંધકામ થતાં કાયમી સ્ટ્રક્ચર જો ઊભા રહે તો આવનારા દિવસોમાં સુરત શહેરને પૂર આવવાની સો સો ટકા શક્યતા રહેલી છે. આ અનુસંધાનમાં કલેક્ટરને વિનંતી કરી છે કે સ્થળ તપાસ થાય અને જે લોકોએ ખોટું કામ કર્યું હોય એની સામે કાયદાકીય પગલાં લેવામાં આવે.